અમદાવાદ શહેરમાં આવેલી સિમ્સ હોસ્પિટલના બ્રેઇન સ્ટ્રોક કેર સેન્ટર દ્વારા એક સેમિનાર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર રાજીવ સિંઘલે જણાવ્યું હતું કે અમદાવાદ જેવા શહેરમાં હેલ્થકેર ઇકોસિસ્ટમ વધારવાની દિશામાં પ્રશાસનના સહયોગથી મહત્વપૂર્ણ પ્રગતિ થઈ રહી છે. સારવાર કેન્દ્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. એક અભ્યાસ પ્રમાણે ભારતમાં દર એક સેકન્ડે એક વ્યક્તિ પ્રકારના સ્ટ્રોકનો ભોગ બને છે અને દર ચાર મિનિટે સ્ટ્રોકના લીધે એક વ્યક્તિ મૃત્યુ પામે છે. ત્યારે સ્ટ્રોક અંગે જાગૃત બનવું ખૂબ જરૂરી છે. દરેકનું જીવન ખૂબ મહત્વનું છે, દરેક મિનિટ અગત્યની છે. ત્યારે લોકોએ પૌષ્ટિક આહાર, નિયમિત જીવનશૈલી અને યોગ્ય કસરત અપનાવવી જોઈએ. તેમજ દારૂ, સિગરેટ જેવા ધૂમ્રપાનથી દૂર રહેવાથી બ્રેન સ્ટ્રોક સમસ્યા નિવારી શકાય છે.
कई लोगों को स्ट्रोक होने के रिस्क ज़्यादा होती है, जिन लोगों को डायबिटीज है, जिन लोगों को ब्लड प्रेशर है, जिन लोगों को हार्ट के लबकारा मतलब हार्ट बीट की प्रॉब्लम्स है, जिन लोगों को स्मोकिंग करते हैं, जो लोग ओबेज हैं, जिन लोगों के ब्लड में कोलेस्ट्रॉल ज़्यादा है, तो ये लोग, इन सब पेशेंट्स को स्ट्रोक होने की संभावना ज़्यादा है। तो यदि आप अपना ब्लड प्रेशर मेडिसिन के द्वारा, आप अपना डायबिटीज़ मेडिसिन और लाइफस्टाइल के हाई कोलेस्ट्रॉल वाली जो वस्तुएं नहीं खाकर और स्मोकिंग करके अपने फ्यूचर में स्ट्रोक होने की संभावना को कम कर सकते हैं।